હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે હું પાર્લરે આવી ગઈ છું અને અત્યારે 11 વાગ્યા છે. સો અમારો લાસ્ટ બ્લોગ છે બિહાઇન્ડ the scene વાળો, એ તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ કરજો. અને તમે બધા વ્યૂઝ તો કરો છો, જોવો છો, પણ સબસ્ક્રાઈબ નથી કરતા. સો પ્લીઝ સબસ્ક્રાઈબ, એટલે અમારા નવા નવા વિડીયોઝ છે એ તમને નોટિફિકેશનમાં આવે અને જોવા મળે. અને અમારી ઇન્સ્ટા આઈડીને ફોલો ના કરતા હોય તો પણ કરી દેજો, જેથી તમને નવી નવી ઓફર્સની ખબર પડશે. Thank you.
હાય, શું કરો?
હા, કાંઈ નહીં, જો નેલ પેન્ટ કરી, શું કામ છે?
આજે ન થવાનું કોઈ?
કોણ?
શૂટ કરવા કે?
રેડી થવાનું નથી આજે? હમણાં આવશે. આવે પેલા હું નેલ પેન્ટ કરી લઉં ને.
કોણ?
આવશે, જોજે પછી કોણ આવવાનું છે. તમારે બધાને જોવું હોય તો એ વિડીયોમાં આગળ બની રહેજો તો જોવા મળશે. અને તમારે ફૂલ ટ્યુટોરિયલ જોતું હોય, એટલે કે મેકઅપ, તમારો મેકઅપનો ફૂલ વિડીયો જોતો હોય, કઈ રીતે હું મેકઅપ કરું છું, તો તમે મને કમેન્ટ કરજો. અને હું છે ને 100ની ઉપર સબસ્ક્રાઈબર થઈ જાય, કેમ કે મેં નવી નવી ચેનલ ચાલુ કરી છે, તો હજી તમારા બહુ ઓછા સબસ્ક્રાઈબર છે, તો થોડાક વધારે સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી હું મેકઅપના વિડીયોઝ મૂકવાનું ચાલુ કરશે તો બધા જોઈ શકે. તો તમે જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દી કરી દો, કેમ કે વ્યૂઝ તો આવે છે પણ સબસ્ક્રાઈબ નથી આવતા. તો પહેલાં જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, તો તમને વિડીયો છે મેકઅપના ફૂલ જોવા મળશે અને શીખવા મળશે. So please subscribe my channel. અને હવે મોડેલ આવે જેના પર મેકઅપ કરવાનું છે એ આવે પછી હું તમને બતાવીશ. સો વિડીયોમાં બનાવી લઉં. Thank you.
જય વછરાજ, કી હે બધા મજામાં? અમે આવ્યા હે ને આજે પાછી પાર્લરમાં તૈયાર થવા આવી. શ્રી ડ્રેસીસમાંથી ચોલી લીધી ને બાકી બેન હે ને મને આજ પાર્લરનું તૈયાર કરવાના હે, એ આ બાજુમાં જ છે એડ્રેસ.
અમારો અહીંયા એડ્રેસ છે ને માણેક ચોકની આગળ બ્લુબેરી દુકાનની સામે છે Priyanka Beauty Care. ત્યાં આજે આ બેન તૈયાર થવા આવ્યા છે અને સાવ લુક અમે ચેન્જ કરી દેશું, તો તમે વિડીયોમાં બની રહેજો અને જોજો ફાઇનલ લુક કેવું આવે છે.
અત્યારનું મારું લુક કેવું હોય ને પછી ફાઇનલનું લુક કેવું આવે એ તમે જોજો.
હેર do થાય છે અને સાથે સાથે મેકઅપ પણ હું કરું છું, એટલે જલ્દી પતે અને જલ્દી રેડી થઈ જાય. તો અત્યારે છે આ બિફોર મેકઅપનો લુક છે. હવે મેકઅપ થઈ જાય ત્યાં સુધી તમે જોજો. અને મેકઅપનો ફૂલ બ્લોગ જોતો હોય તો તમારે કમેન્ટ કરવાનું છે. હું રોજ કહું છું પણ કોઈ કરતું નથી, એટલે હું મેકઅપના બ્લોગ મૂકતી નથી. જ્યારે બધા કમેન્ટ કરશે ને સબસ્ક્રાઈબ કરશે ને ત્યારે મૂકીશ, ત્યાં સુધી આ સાદા જ બ્લોગ.
બધા ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જરૂર જરૂર તમે કમેન્ટ કરજો, તમને કેવા બ્લોગ ગમે તો બેન ઉતારી મૂકશે. પાર્લર એનું જ છે જોકે પછી તમે પાર્લરના વિડીયો જોવા દરરોજ નવા નવા વિડીયો તમને જોવા મળશે, એટલે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જરૂર જરૂર કમેન્ટ કરજો, તો બેન મેકઅપના બધી વસ્તુના વિડીયો મૂકશે.
Makeup હવે રેડી થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે હેરડુ કરશું અમે. પણ જો તમારા ફૂલ લુક છે એની રીલ્સ અને પોસ્ટ જોવા હોય, તમારી ઇન્સ્ટાની આઈડીને તમારે ફોલો કરવી પડશે, Priyanka Beauty Care. તો બધા જઈને ફટાફટ ફોલો કરો, જેથી તમને બધી રીલ્સ જોવા મળે.
બતાવી દઉં છું કેવી રીતે.
સો રેડી થઈ ગયા છે હવે, બસ ફાઇનલ ટચઅપ થાય છે.
નહીં, નથી ઉતારવાનો, મારે જ છે વિડીયો, કારણ કે અત્યારે એકલા જ છે.
આ ફૂલ ચોલીનું છે.
ફૂલ લુક હું કેવી લાગુ એ કમેન્ટ કરજો. આપણે શ્રી ડ્રેસીસમાંથી ચણિયા ચોરી આવેલ છે, હું તૈયાર કેવી થઈ એ પણ કમેન્ટ કરજો. મને તો કંઈક અલગ જ લાગે. જો કેટલી અલગ થઈ ગઈ, તો અહીંયા કેટલી અલગ હતી ને અત્યારે કેવી થઈ ગઈ એ તમે જોઈ શકો. બાકી ચણિયા ચોરી મસ્તી નહીં હો.
Thank you.
એટલી મને તૈયાર કરવા માટે તમારી thank you. તમે ચણિયા ચોરી પહેરાવી, મને ફોન કર્યો ને મને બોલાવી એના માટે thank you ભાઈને.
એસી તો બંધ કરવું જોઈએ.
એસી તો ચાલુ રાખ.
કોને ઠંડી લાગે છે?
મને લાગશે.
બોલો. હાલ આપણે કઈ કઈ ફોન
જો આ ખુરશી પર બેસાડીને સ્લો મોશનમાં ગોળ ગોળ લેવાનું.
ગોળ ગોળ ફરી શકે તો થાય.
હા, આ તો હાથે પડાય છે.
ના ના, સરસ આવે છે. આમ આખું. તો રાણીબેન હવે જાય છે. બાય, પાછા આવજો.
બાય.
Thank you.
હા, જરૂર જરૂર આવું. તમે બોલાવ્યા એના માટે thank you. અને હે ને તમે અમારા ઘરે ઈ બાજુ આવો તો આવજો. જો કે હું તો પાર્લરનું કે એવું કંઈ કરતી નથી એટલે તમે આવો નહીં, પણ તમારે એક સારો કે ઈ બાને આપણે ભેગા થઈ શકીએ ને તમે બોલાવ્યા એના માટે thank you.
હા, thank you so much.
મને અહીંયા આવી બહુ સારું લાગ્યું.
રાણીબેન છે એનો સ્વભાવ બહુ સારો છે, જરા એટીટ્યુડ નથી, એટલા બધા ફેમસ છે તોય. તમે બધા એની ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને અમારી કરજો.
હા.
Thank you,
હાલો, તો તમે બે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, થોડોક સપોર્ટ કરજો અને પાર્લરમાં પણ બધે જરૂર જરૂર આવજો. પાર્લરમાં કામે બહુ સારું છે અને સ્વભાવ પણ બેનનો બહુ મસ્તીનો છે ને એટલે મને બહુ મજા આવી.
thank you.
હા, તો હાલો હું જાઉં, બાય.